ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા સંગઠન પર્વ અંતર્ગત આઠ તાલુકા, ચાર નગર અને એક નોટીફાઈડ એરિયાના પ્રમુખોની વરણી કરી હતી, જેમાં અંકલેશ્વર શહેર ભાજપ પ્રમુખ તરીકે ધર્મેન્દ્ર પુષ્કરણા અને અંકલેશ્વર નોટીફાઈડ એરિયાના પ્રમુખ તરીકે જય તેરૈયાની વરણી કરવામાં આવી છે. ત્યારે અંકલેશ્વર શહેરમાં આવેલ ભાજપના કાર્યાલય ખાતે ઉજવણી કરવામાં આવી હતી. આગેવાનો અને ટેકેદારોએ અંકલેશ્વર શહેર ભાજપના નવનિયુક્ત પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણાને ફુલહાર કરી, મીઠાઈ ખવડાવી ઉજવણી કરી હતી. આ પ્રસંગે અંકલેશ્વર નગર સેવા સદનના પ્રમુખ લલિતા રાજપુરોહિત, ઉપપ્રમુખ ભાવેશ કાયસ્થ, પૂર્વ પ્રમુખ નરેન્દ્ર પટેલ સહિતના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. તો આ તરફ અંકલેશ્વર નોટીફાઈડ એરિયાના નવનિયુક્ત પ્રમુખ જય તેરૈયાને સરદાર પાર્ક ખાતે ફુલહાર કરી, મીઠાઈ ખવડાવી ઉજવણી કરાઈ હતી. આ પ્રસંગે ભાજપના આગેવાન જસુ ચૌધરી સહિતના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. અંકલેશ્વરમાં બંને યુવાનોને ભાજપનું સુકાન સોંપવામાં આવ્યું છે, ત્યારે તેઓ ઉપર સંગઠનની સાથે રાખી કામ કરવાનો પડકાર રહેશે.
જય ભરતભાઈ તેરૈયા. સમગ્ર ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા જે સંગઠન પર્વ બે હજાર ચોવીસ ચાલી રહ્યો હતો, તે અંતર્ગત આજરોજ અંકલેશ્વર નોટીફાઈડ એરિયા મંડળમાં મારી નોટીફાઈડ એરિયા ભાજપ પ્રમુખ તરીકે વરણી થઈ છે. તે બદલ હું સમગ્ર મોવડી મંડળ, માનનીય શ્રી અમારા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ, ભૂપેન્દ્ર પટેલ સાહેબ, અમારા ચૂંટણી ઇન્ચાર્જ શ્રીઓ તેમજ અમારા જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી મારુતિસિંહ અટોદરિયા, અમારા લોકલાડીલા ધારાસભ્ય પૂર્વ સહકાર મંત્રી શ્રી ઈશ્વરભાઈ પટેલ સાહેબ તેમજ અમારા સાંસદ શ્રી મનસુખભાઈ વસાવા તેમજ હાલ અમારા નોટિફાઈડના પ્રમુખ શ્રી જસુભાઈ ચૌધરી, અલ્પેશભાઈ પટેલ તેમજ અતુલભાઈ બાવરિયા, આ સમગ્ર મોવડી મંડળ ટીમનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે મારી ઉપર જે જવાબદારી રૂપી કળશ ઢોળવામાં આવ્યું છે તે હું સફળતાપૂર્વક સૌને સાથ લઈ અને સારી રીતે નિભાવીશ એવી અભ્યર્થના વ્યક્ત કરું છું. અને અંકલેશ્વર નોટિફાઈડ જીઆઈડીસી રહેણાંક વિસ્તાર સમગ્ર નોટિફાઈડને લગતા જે પણ પ્રશ્નો હશે, સમસ્યા હશે, તેનું સુખદ નિરાકરણ લાવશું એવો અમારા ચોક્કસ પ્રયત્ન રહેશે. આભાર.